હાથ ડખા થાય તું ઘર મૂકીને વયો જા, ગમે એ કર, પણ હું તો ભગવાનના નામ લઈશ.
લે ફાઇનલ.
ફાઇનલ.
તો મિત્રો સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. અને અમારે આ પંખા બંખા બંધ કરવા પડે, વિડીયો બનાવવો હોય તો પંખા બંખા બંધ કરવા પડે, કારણ કે નકર અવાજ ના આવે. મોબાઈલ અમારો ઓલો રહ્યો ને નબળો, તો ડાયરેક્ટ અવાજ કેચઅપ ના કરે. આ રૂમનો પંખો બંધ કરવો પડે. મારી મમ્મી તો પહેલાં એક દી કહેતા હતા કે આવી રીતના તું ડેઈલી કે વિડીયો બનાવી રાખી તો એ કે મારે તો કે મરવાનું વેત આવી જાય, કે જો પરસેવા વરવા મીંડ્યા એટલી વારમાં. તું આખો દિવસ ભગવાનનું નામ લે, બરાબર? કેટલી કેટલી ઘડી ભગવાનનું નામ લે?
આ છે ને વૃંદાવનની કથા.
જોરથી બોલ થોડુંક. અમારો મોબાઈલ નબળો હોય તમારી મમ્મીને મારે બધું કહેવું પડે મિત્રો. આ તમને નહીં ખબર હોય પણ આ બધું વસ્તુ હું તમને અત્યારે કહું, પણ અમારે છે ને જોરથી કહેવું પડે. જોરથી બોલ, આમ તો અવાજ બહુ મોટો હે.
હવે ખવાઈ ગયું, હવે ખવાઈ ગયું હોય ને જાજુ ન બોલે.
હવે એમ કહેવા માગું કે તું હે ને એટલું બધું ભગવાનનું નામ ના લે, ના લે.
કા હું વાંધો? તો મારે ક્યાં જવું?
એટલે જવાની વાત નથી કહેતો, એટલું બધું ના લે ભગવાનનું નામ. કોઈ પણ વસ્તુમાં ઓવર વસ્તુ નહીં થઈ જવાની.
તો મારે હવે અવર વસ્તુ, મારા પગ તો છે નહીં તો હું હિંડોળાના દર્શન કરવા જાઉં હવે.
તો ઈંડો તો પાછું ભગવાનનું નામ આવ્યું.
પણ એ તો વાત છે, મને એમ થાય કે હું ભગવાનના દર્શન કરવા જાઉં, પણ મારાથી એટલું હલનચલન ન થાય. તું રોજ મૂકી જાત થાય મને, તું રોજ મૂકી જાત થાય.
હે ક્યાં?
આપણે હવેલી ક્યાં છે આવી?
પણ હું તો તને ના પાડું ભગવાનનું નામ લેવાનું, તું મને એમ કે મને ત્યાં મૂકી જતો થાય, હું તને મૂકવા આવું કહી દીધો.
તું મને ના પાડીને હું થોડી જારવું કઈ.
કા
હવે અમારે ભગવાનના, અમારી ઉંમર ભગવાનના નામ લીધા જેવી છે.
તો આપણે થા ડખા
તને ભગવાનના નામ ન લેવાનું કહું, બાકી હું તો ભગવાનના નામ જ લે. હાથ ડખા થાય તું ઘર મૂકીને વયો જા, ગમે એ કર, પણ હું તો ભગવાનના નામ લઈશ.
લે ફાઇનલ.
ફાઇનલ. તારી બાઈ આવે તો બાઈ તો બધાયમાં આવે જ છે જોકે.
હા,
તારી બાઈ આવે ને તો બાઈને પોહાય તો ભલે, ભગવાનના નામ તો પેલા મારે.
પણ હું તને ના પાડું તો કે ભાઈ કાલથી ભગવાન નામ ના લેતી. એટલે લે ભગવાનનું નામ એવું નથી, ભગવાનનું નામ લેવું જરૂરી છે, બરાબર?
ના તો નાસ્તિક કહેવાય દીકરો.
પણ અરે નાસ્તિકની વાત નથી કરતો હું, એવું નહીં, હું લઉં છું ભગવાનનું નામ, બરાબર?
હા,
પણ લિમિટ વસ્તુમાં, બહુ અતિશય ઓવરલોડ વસ્તુ કોઈ પણ ના કરે જીવનમાં ખરેખર.
પણ મારે કામ પતી
તો મિત્રો હું એને એમ કહું કે ભાઈ ઓવરલોડ વસ્તુ ભગવાનના નામ ના લેવાય, બરાબર?
ના, મારે
ભગવાનનું નામ એવું નથી, ભગવાનને હું કઈ નકારતો નથી, બરાબર? પણ હું એક કહું ને કે જીવનમાં બધી વસ્તુ ઓવરલોડ ના કરાય, કારણ કે આપણું જીવન, આપણું માઇન્ડ છે ને પછી ખરાબ થઈ જાય વસ્તુ હરેક પ્રત્યે.
તો ક્યાં જાવ, તો ક્યાં જાવ?
ભગવાનને માનો, દિલથી માનો, પણ એકને એક વસ્તુમાં ઇન્વોલ્વ ના થાવ કોઈ દી પણ.
પણ એક ને એક ન હોય ને. જો અત્યારે રેસીપી આવે, જો ટીવી બાજુ કઈ અત્યારે જો રેસીપી આવે છે, દહીં બટેટાનું શાક બનાવ્યું છે, સિરિયલ.
હે હા, આખો દી મિત્રો સવારે 6 વાગ્યામાં ઉઠીને હે ને કન્ટિન્યુ આમને ભગવાનના નામ લેવાનું ચાલુ કરી દઈએ, બરાબર? એ હાઈન લગીને આમને ભલે જોવે, નો ડાઉટ કરે, પણ એમાં એવું એ કે ભાઈ માઇન્ડ હે ને એનો એ પ્રકારનો હાલતો થઈ જાય એમ, કે કોઈ પ્રત્યે એને મન ના લાગે, એના જેવી વસ્તુ હે.
પણ એમ નહીં, અત્યારે સુધી જોવાનું હોય જ નહીં મારે.
હે હમ
ખાલી ચાલુ હોય ને ટીવી. અત્યારે મારે બહારનું જ કામ હોય બધું.
હમ
નાવું ધોવું, ધૂપ દીવા, કચરા પોતા, બહારનું કચરા વારવા કરવા, ફરિયા ધોવા.
ભગવાન નામ ના લે તો હે
ના લેવું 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 લેવું. તને પોહાય તોય ભલે ને તને ન પોહાય તોય ભલે.
નકર નહીં પોહાય તો હું તું શું કરી?
તો ઘર મૂકીને વયો જજે.
તો હું એને ટીવીમાંથી ડીશના છેડા કાઢી નાખી, પછી તું જોઈને કોઈ ગમે એને કહી દેજે ને ના નખાય.
તો હું પાછા કાંતિબેન કઈ નાખી દઈશ.
હું ટીવીમાં લોક મારીને વયો જાય.
એ ના તો હા,
ઓલો ટાઈમર આવ્યો જ છે મિત્રો, તમને ખબર અત્યારે નવું ટીવી આવી ગયું ને તો આપણે એને એમાં સેટ કરી શકીએ કે તમારે કેટલી ઘડી કોઈને ટીવી દેખાડવું, બરાબર? તો હું ટાઈમર સેટ કરી દઈ કે મિનિમમ આખો દિવસમાં 3 થી 4 કલાક જ ટીવી જોવાનું, બરાબર? 3 થી 4 કલાક ઉપર ટીવી જોવે ને તો ઓટોમેટિક લોક લાગી જાય ટીવીમાં.
તો હું પાછો ઓલા ઘેલાને બોલાવીને પાછો પકડી લઈશ.
અરે કોઈનું ના હાલે એમાં, કોઈનું ના હાલે.
તો ઓલા ટીવી વાળાને બોલાવીશ
પાસપોર્ટ તો મારી પાસે છે ને,
કે આમાં ટીવી ના, હું તો એમ કહી કે આમાં ટીવી હાલતું નથી ભાઈ, લઈ જા પાછું.
એમ કાંઈ ના કરે. એમ જ કે આમાં લોક મારેલો છે, જે લોક ના ખોલે ત્યાં લગીને એને અમે કાંઈ ના કરી શકીએ.
તો તને ધીબી નાખું, લોકમાં વહી તને ધીબી નાખું.
હે, એમાં એવું છે કે જો તું ભગવાનના નામ લે એમાં વાંધો નથી, ચોપડી વાંચ એ વાંધો નથી, બરાબર?
ચોપડી વચાતી નથી હજી.
ચોપડી વાંચે મિત્રો એ પણ વાંધો નથી, પણ એ વસ્તુ શું હે ખબર કે ભગવાનના નામ લેવામાં હે ને, જો સવારે 7 વાગ્યામાં ઉઠે, રાતના 1થી 1:30 વાગ્યા લગીને હે ને કન્ટિન્યુ મોબાઈલ વાપરે, કન્ટિન્યુ મોબાઈલ વાપરે, ટીવી વાપરે, બરાબર?
તેમાં કેવું આવ્યું? એમાં ભગવાનના નીંદર ન આવે તો શું કરે?
એટલે એ આખો દી એ જ જોયા રાખે. એટલે મેં તો એને કીધું તું ખરેખર મારા મમ્મીને કે મોબાઈલ નહોતો આવ્યો ને ત્યારે મારા મમ્મીને મેં કહ્યું આ લાઈફમાં મોબાઈલ લાઈફમાં પડી જાય એટલે પૂરું થઈ જાય 100% નહીં.
નીંદર ન આવે શું કરે?
પછી જ્યાં આખુંના કુંડાળા હે ને જ્યાં કાળા થઈ ગયા, આમ જોવો મિત્રો, ખાલી વસ્તુ જોવો, આમ જોવો તો
એ તો મને એ નથી તકલીફ, એ તો મને આ શરીરમાં પગને દુખે છે બહુ ને.
એની હિસાબે આ આખુંમાં કુંડાળા કાળા થઈ જાય મિત્રો, એ આ કાળા થઈ જાય, તમે વિચાર તો કરો.
હા, નીંદરમાં આપણે નીંદર ન થતી ને શરીરમાં તકલીફ હોય ને કોઈને પૂછજે.
હા, પણ તો એટલે જ કહું નીંદર તારી નથી થતી.
આ તને થઈ જજો, તને આ થઈ ગયું
હે, પણ અમારે તો શું કરવું, મેં કંઈક તો કરવું પડે નવા જૂની જીવનમાં.
તો અમારે કઈ.
જો નવા જૂની કમાવા માટે વસ્તુ શું કરવી પડે, તમારે રાત દિવસે એક કરવા પડે, બરાબર ને મિત્રો? આ વાત મારા મમ્મીને સાચી લાગી હોય ને તો તમે કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અને તમારા ઘરમાં પણ હે ને આવી રીતના મમ્મીને સાંભળતા હોય, બધા સાંભળતા હોય, પણ તમારા ઘરમાં પણ હે ને તમારા મમ્મી ને પપ્પા જો કોઈ એવા મારા જેવા જુવાન વ્યક્તિ જોતા હોય, ભાઈઓ કે બહેનો કોઈ પણ, બરાબર, તો તમારા મમ્મીને પણ કહેજો, કારણ કે આગળ જતા બહુ નુકસાન છે.
તમે ભગવાનના નામ સાંભળો કે નથી સાંભળતા? ગઈઢા માણસ શું હોય?
મોબાઈલ છે એ પથારી ફેરવે, આપણે ખુદનો અનુભવ છે ને, તમને ખબર જ હશે, તમે એટલો યુઝ કરતા જ હશો, એટલે આપને ખબર છે.
50
તો આગળ જતા આપણા મમ્મીની એને સ્ટેમિના એટલી ના વધે એમ.
અટાણે જમાનો જ મોબાઈલનો થઈ ગયો છે.
આ જમાનામાં ખબર જ છે કે તમને કોઈ પણ હોય, આપણા મા બાપ હોય, આપણી ઘરવાળી હોય, કોઈ પણ તમે કોઈના પ્રત્યે તમે સારું વિચારો તો એ નથી માનવાના, નથી માનવાના, નથી માનવાના.
બસ. તારી ઘરવાળાથી આવવા દે, તારી ખબર પડશે.
એટલા માટે હે ને ભાઈ આપણે એક ગાઈડ આપી દેવી સારી, બરાબર? પછી એને જે ખુદ પર્સનલ એક્સપિરિયન્સ કરે ને ત્યાં એને ખબર પડે કે ના ભાઈ આજે હતું એ રિયાલિટીમાં હતું, પણ ત્યાં તો સમય વયો ગયો હોય. તો મિત્રો તમને vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો.
હો,
ચેનલ પર નવા હોય તો પ્લીઝ હે ને એક સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ અવાનવા.
ભગવાનના નામ જોવાય કે ન જોવાય?
જોવાય જોવાય, બસ જોવાય, હા જોવાય, કાંઈ વાંધો નહીં, જીમ કરવું એમ કરો.
ભગવાનના નામ જોવાય કે ન જોવાય? જોજે હાલ.
તો અમે મળીએ અવાનવા નવા બ્લોગમાં. Bye bye.